ચૈતરભાઈ એવો શું ગુનો કર્યો કે એમને જામીનના એ કે જામીન મળવા પાત્ર નથી? તમે જોઈ શકો છો કે ભાજપ અને કોંગ્રેસના જેટલા કૌભાંડો છે, જેટલા પણ એમના કાર્યકર્તાઓ હોય, મિનિસ્ટરો હોય, જે કૌભાંડોમાં પકડાય છે, મર્ડર કેસીસમાં પકડાય છે, બુટલેગર્સ છે, રેપિસ્ટ છે, એમને તાત્કાલિક જામીન મળી જાય છે. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, ફોર નો સોલિડ રીઝન્સ. કભી સામેવાળાને વકીલ બદલવું છે, સામેવાળો કોઈ તારે કાગળો એમના પાસે હોતા નથી. ત્યાંના સાંસદ છે એમને નહીં ખબર પડતી? એવા કેવા સાંસદ છે? એમની તો સહીઓ હોય કે નહીં કોઈ પણ કામગીરી પાસ કરે છે તો? અને એ ચૈતરભાઈનો વિરોધ કર્યા કરે, કારણ ચૈતરભાઈ સારું કામ કરે છે, તમારાથી થતું નથી. તમે સાંસદ થઈને તો જે કામ કરે છે એને તમે રોકવા માંગો છો. તો સરકારના નીચેથી જમીન હલી ગઈ છે, એમને ખબર નથી પડતું શું અમે કરીએ. હું એ જ કહું છું, થોડા 5-25માં વેચાઈ જાય છે. એમને જાતે સમજવાની જરૂરત છે કે અગર એમના કામ દુનિયા યાદ કરશે, કદાચ એમની પેઢીને પણ એ તકલીફો પડે કે એમના જે આગેવાનો હતા એ કેવું સમાજ માટે કામ કરી ગયા છે.
અચ્છા, એટલે એ વાતને તમે પણ સમર્થન આપો છો? કોંગ્રેસ, રાહુલ ગાંધી અને ગુજરાતમાં અમિત ચાવડાએ જે વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો છે એને તમે પણ સમર્થન આપો છો? તો એ સીટ.
અને આમ આદમી પાર્ટી હવે એક વિકલ્પ છે. આટલા ટાઈમ કેમ ચૂપ રહી? આ જે સરકાર છે, જે પણ કોંગ્રેસ વાળા કહે છે, આમ આદમી પાર્ટી એક વિકલ્પ છે. હવે લોકો એક વિકલ્પ શોધે છે, એટલે એ હવે એક નવું વિકલ્પ કરીને આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. આજે વાત કરવી છે એ આદિવાસી વિસ્તારના એ મસીહા ગણાતા એવા ચૈતર વસાવાની. chaitar vasava એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ડેડિયાપાડાના, સાથે જ આદિવાસીઓના કે એ વિસ્તારના અનેક પ્રશ્નો હોય તેને લઈ એ સરકાર સામે લડતા હોય છે. પણ જે રીતના છેલ્લા દોઢેક મહિના થયા તેઓ એક એટીવીટીની બેઠકની અંદર જે બોલાચાલી થઈ, એ મારામારીના આક્ષેપો લાગ્યા, ત્યારથી તેઓ એ વડોદરાની જેલમાં બંધ છે. એક વિસ્તારનું તેઓ પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. એ વિસ્તારની જનતાના પ્રશ્નોની વાચા આપવા માટે અનેકો વખત તે ઉગ્ર આંદોલન પણ કરી રહ્યા હોય છે. તેવામાં હવે છેલ્લા દોઢેક મહિના થયા chaitar vasava એ જેલમાં બંધ છે, ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ, એ વિસ્તારના લોકો એ ચૈતર વસાવાને છોડાવવા માટે એનકેન પ્રકારે અનેક પ્રયત્નો કરી રહ્યા છે.
એ ચૈતર વસાવાનો જે કેસ ચાલી રહ્યો છે એ કેસમાં અનેકો વખત તારીખો પડી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીના એ નેતાઓ એવા આક્ષેપો કરતા હોય છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા અથવા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કોઈ વ્યક્તિ આવા ગુનાઓમાં પકડાય તો તેમને તાત્કાલિક જામીન મળી જાય છે, પણ જ્યારે ચૈતર વસાવાનો અવાજ દબાવવા માટે તેમને જામીન નથી આપવામાં આવતા. આવી રજૂઆત અને આવા આક્ષેપો અનેક વખત એ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવતા હોય છે. હવે સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી પણ કહે છે કે ન્યાયપાલિકાનો વિષય છે, એ ભારતના ન્યાયપાલિકાની જે કલમો છે તેની અંદર જે પણ રીતના ન્યાય થવો જોઈએ એ રીતના ન્યાય થતો હોય છે, એ કોઈમાં પક્ષપાત ન કરતા હોય છે. પણ જે રીતના આક્ષેપો લાગ્યા છે એ રીતના એક મહિલા નેતા છે તેમને પણ એક વિડીયો મારફતે એ ચૈતર વસાવાને જેલમાં બંધ છે તેની સામે ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો કર્યા હતા. આજે સીધી એમની સાથે જ વાત કરવી છે. આમ આદમી પાર્ટીના મહિલા નેતા Radhika Rathva એ આપણી સાથે જોડાયા છે. રાધિકાબેન, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
નમસ્કાર.
બેન, તમે અનેક વખત ચૈતર વસાવાના સમર્થનની અંદર એ રેલીમાં જોવા મળો છો. એ અરવિંદ કેજરીવાલ એ ડેડિયાપાડામાં આવ્યા ત્યારે પણ તમે એ હુંકાર કર્યો હતો, ભારતીય જનતા પાર્ટી સામે આક્ષેપો કર્યા હતા. ગઈકાલે પણ તમે વિડીયો મારફતે એવા આક્ષેપો કર્યા કે ભારતીય જનતા પાર્ટી ચૈતર વસાવાનો અવાજ દબાવવા માટે તેમને જેલમાંથી છોડી નથી રહી.
સાહેબ, બિલકુલ સાચી વાત છે, આ હકીકત છે. લોકોને દેખાય છે, પણ કદાચ એમની જે ખોટી રણનીતિના લીધે લોકો જે સામાન્ય માણસો છે એ બોલી નહીં શકતા. પણ અમે એક ઓપોઝિશન પાર્ટીમાં છે, બધા હોય છે, બીજી પણ રાજકીય પાર્ટીઓ છે, તો હું બસ એક પ્રશ્ન કરવા માંગુ છું, ચૈતરભાઈ એવો શું ગુનો કર્યો કે એમને જામીનના એ કે જામીન મળવા પાત્ર નથી? તમે જોઈ શકો છો કે ભાજપ અને કોંગ્રેસના જેટલા કૌભાંડો છે, જેટલા પણ એમના કાર્યકર્તાઓ હોય, મિનિસ્ટરો હોય, જે કૌભાંડોમાં પકડાય છે, મર્ડર કેસીસમાં પકડાય છે, બુટલેગર્સ છે, રેપિસ્ટ છે, એમને તાત્કાલિક જામીન મળી જાય છે. તો એવો શું ગુનો કર્યો છે કે ચૈતરભાઈને કે એમને જામીન નથી મળવા દેતા? જામીન તો મળી જશે એમને, પણ એ લોકો હિયરિંગ કેવી રીતે લંબાવે એ જ આ લોકો રમત અને કાવતરું કરે છે. એમને ખબર છે ચૈતરભાઈને જામીન મળશે જ અને એમની જે રણનીતિ છે એ ચાલવા નહીં દે. એટલે કઈ ના કઈ કોઈ દાડે સરકારી વકીલ એમનો હાજર નથી રહેતો, કોઈ દાડે પોલીસ હાજર નહીં રહેતી, કોઈ દાડે આ કાગળો નથી મળતા, તો એમના પાસે એક સોલિડ રીઝન જ નથી. પણ આવી રીતે ફાલતુ કારણો કરીને એ લોકો તારીખો લંબાવે છે. અને ચૈતરભાઈ કેટલા દિવસ એમને જેલમાં રાખે, તાકી એમનું જે હમણાં જે ચૈતરભાઈ મનરેગાના કૌભાંડો કાઢ્યા છે કે બીજા પણ કેસીસ છે, એ એમને છુપાવવા માટે અને કેવી રીતે એમનું ફ્લક્ચ્યુએશન કરે એમની સરકારમાં કે સરકારી તંત્રમાં, એ I think time period લેવા માટે આ બધું ષડયંત્ર એ લોકો રચે છે.
બેન, તમે જે રીતના તમારી પાર્ટી પણ આક્ષેપો કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા હોય તો આ રીતનું આટલો લાંબો સમય સુધી જેલમાં ના રહે, એ પાર્ટી, એ રાજકીય પાર્ટી એક પક્ષ છે અને સાથે જ એ ન્યાયપાલિકા રહી એ એક સિસ્ટમ છે. સિસ્ટમની અંદર કોઈ પક્ષ રજૂઆત કરે અથવા તો કોઈ પક્ષના ઇશારે સિસ્ટમ ના ચાલતી હોય, એ ન્યાયપાલિકા છે એ બંધારણના હિસાબે ચાલતી હોય, પણ તેમ છતાંય તમને કેમ એવું વિશ્વાસ નથી કે ન્યાયપાલિકા જે પણ કાંઈ કરશે એ સત્ય કરશે?
હવે તમે જોઈ લો, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, ફોર નો સોલિડ રીઝન્સ. કભી સામેવાળાને વકીલ બદલવું છે, સામેવાળો કોઈ તારે કાગળો એમના પાસે હોતા નથી, તો એ પ્રોપર એમના પાસે કોઈ પ્લાનિંગ જ નથી. ફક્ત એ લોકો એક આ જ તારીખ લેવાનું શીખી ગયા છે, એમને બીજું કંઈ આવડતું નથી. અને રહી ચૈતરભાઈ આદિવાસી છે એટલે એમને છોડવામાં નથી આવતું. બીજા પણ હમણાં કેસીસ થયા છે, મોટા મોટા જે સંગીતકારો હોય કે બીજા રાજનેતા હોય, એમને તો જામીન તાત્કાલિક મળી ગઈ. એમના વિરુદ્ધમાં તો સબૂતો પણ હતા ને, વિડીયોઝ છે, જવાબો છે, બધા જ હતા. ચૈતરભાઈના વિરુદ્ધમાં તો કોઈ હમણાં સબૂત પણ નથી અને એ કશું સાબિત પણ નથી થયું, તો કેમ ચૈતરભાઈને જામીન નથી આપવામાં માંગતી? આદિવાસી નેતા છે, આદિવાસીઓના મુદ્દા ઉઠાવે છે, એમની લોકપ્રિયતા સારી છે, યુવાનો એ તમામ જે કૌભાંડો છે એમને ઉજાગર કરે છે, કેમ કે આ આમ જનતાના પૈસા છે. અને આ જે કોન્ટ્રાક્ટરો હોય બીજેપી કે કોંગ્રેસથી મળેલા, એ લોકો બારોબાર હજારો કરોડનું પૈસા ચાવ કરી જાય છે કેવી રીતે, અને કોઈને ખબર નથી પડતી? ત્યાંના સાંસદ છે એમને નહીં ખબર પડતી? એવા કેવા સાંસદ છે? એમની તો સહીઓ હોય કે નહીં કોઈ પણ કામગીરી પાસ કરે છે તો? અને એ ચૈતરભાઈનો વિરોધ કર્યા કરે, કારણ ચૈતરભાઈ સારું કામ કરે છે, તમારાથી થતું નથી, તમે સાંસદ થઈને તો જે કામ કરે છે એને તમે રોકવા માંગો છો, કેમ કે તમે એફિશિયન્ટ નથી, તમે બીજાની એફિશિયન્સી તમને ગમતી નથી. અમે પણ જોઈએ છે અમારા કેટલા મુદ્દાઓ છે, કોઈ આદિવાસી નેતા કે એવો નેતા નથી કે એટલું ઉજાગર કર્યું છે. અને ચૈતરભાઈ સાચે એવું કામ કરેલું છે, અમે પણ જોઈએ છે એ અમારા આદિવાસી પટ્ટાના સારા નેતા છે. અને એ આદિવાસી સમાજ માટે કામ કરે છે એટલે અમે અવાજ ઉઠાવીએ છીએ.
તો બેન, તમને એવું લાગે છે કે ચૈતર વસાવાનો ત્યાં એ વધતો ગ્રાફ એ ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન તરફ લઈ જઈ રહ્યો છે, એટલા માટે ક્યાંક ને ક્યાંક અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે?
હવે આગામી ચૂંટણીઓ આવે છે, તાલુકા હોય, જિલ્લા હોય, તો સરકારના નીચેથી જમીન હલી ગઈ છે. એમને ખબર નથી પડતું શું અમે કરીએ. સો એમના પાસે હવે કોઈ સ્ટ્રેટેજી તો બચી નહીં, પણ જે આગેવાનો અવાજ ઉઠાવે છે એમને કેવી રીતે એમના જે ખોટા કેસમાં ફસાવો, કેવી રીતે એમને જેલમાં મૂકો અને કેવી રીતે એમના જે કૌભાંડો છે એ હાચવી રાખે અને કેવી રીતે પૈસા એમના ગજવામાં નાખે અને વિદેશોમાં પ્રોપર્ટી બનાવે અને ભાગી જાય. બસ એ લોકોનું હમણાં એ જ મંતવ્ય છે, એ લોકો એ જ કરવા માંગે છે. તમે જોઈ લો, રોડ રસ્તાના ઠેકાણા નથી. હમણાં વરસાદમાં આપ જાઓ, ગાડીઓ ખાડામાં જતી રહે છે. તમે સિટીમાં જોઈ લો, ગામડાની તો દૂરની જ વાત છે, ગામડાને તો આ ગણતા જ નથી. એને તો ચણા મતલબ એમના માટે ગામડાઓ એમની કેપેસિટીમાં છે જ નહીં. એમને ખબર છે ગામડામાં કોઈ અવાજ ઉઠાવે નહીં, 5 પૈસા 500માં વેચાઈ જાય છે અને બારોબાર કોન્ટ્રાક્ટર થ્રુ પૈસા કાઢીને અમે અમારી મિલકતો બનાવી લેશું. પણ આ ભાજપ સરકાર એટલું સમજી જાય કે હવે એમનો સમય આવી ગયો છે, આ જનતા જાગૃત થઈ ગઈ છે અને જનતા પરિવર્તન માંગે છે અને આ વખતે પરિવર્તન આવશે.
બેન, આગામી દિવસોમાં લગભગ 2-3 દિવસ પછી એક મહારેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે ચૈતર વસાવાના સમર્થનની અંદર, શું છે એ કાર્યક્રમ?
મહારેલી કરવામાં આવ્યું હતું સોમવારે, અમે ચૈતરભાઈના સમર્થનમાં જવાના હતા, પણ હાલ પૂરતું અમે સ્થગિત રાખ્યું છે. અમે એક હિયરિંગની રાહ જોઈએ છે. એના પછી પણ કંઈ આમનું ષડયંત્ર રહ્યું તો અમે આમ આદમી પાર્ટી અને સામાજિક કાર્યકર્તાઓ બધા ભેગા થઈને આના વિશે અમે એક આંદોલન કરવાના છે.
બેન, chaitar vasava અનેક વખતે આદિવાસી વિસ્તારના મુદ્દાઓને લઈને અવાજ ઉઠાવતા હોય છે, સાથે જ એ વિસ્તારમાંથી બધી જ પાર્ટીઓમાં એ આમાં આદિવાસીના એ નેતાઓ છે, વર્ષોથી આ એ રાજકારણમાં છે. કેમ કોઈ નેતાઓએ આદિવાસીઓનો વિકાસ નથી કરી રહ્યા? માત્ર આદિવાસીઓના મત માટે જ એ તેમને લાલચો આપવામાં આવે, તેમની જ્યારે કોઈ રોડ કે પાણીની સમસ્યાઓ હોય ત્યારે આદિવાસીઓની કોઈ વાત સાંભળતું નથી. આવી અનેક વખત રજૂઆતો આવતી હોય છે, પણ આદિવાસી વિસ્તારમાં જ આદિવાસી સમાજના નેતાઓ વર્ષોથી આ રાજકારણમાં સક્રિય છે.
હું એ જ કહું છું, થોડા 5-25માં વેચાઈ જાય છે. એમને જાતે સમજવાની જરૂરત છે કે અગર એમના કામ દુનિયા યાદ કરશે, કદાચ એમની પેઢીને પણ એ તકલીફો પડે કે એમના જે આગેવાનો હતા એ કેવું સમાજ માટે કામ કરી ગયા છે. રહી, હું તો એવું કહું છું, જેલની વાત, કયો નેતા હમણાં ભાજપ કે કોંગ્રેસનો જેલમાં છે? એમના મેં તો કોઈ જેલમાં નથી. કામ તો બધા કરે જ છે ને, થોડા સત્તામાં પણ છે, થોડા હારેલા પણ છે, તો બધાની તપાસ કરાવો, એમના કેવા કામો થયા છે, પછી ખબર પડશે ને કોણ કેટલા પાણીમાં છે.
એ વિસ્તારની જનતા ચૂંટીને મોકલે છે બેન. એ વર્ષોથી આ મનસુખ વસાવા છે, ત્યાંના સાંસદ છે, સાથે જ એ વિસ્તારના અનેક એવા દિગ્ગજ નેતાઓ છે, છોટુ વસાવા હોય કે પછી છોટાઉદેપુરના અનેક એવા નેતાઓ હોય, આ તમામ નેતાઓ એ વારંવાર જનતા ચૂંટીને મોકલે છે તેમને સરકારમાં.
પહેલા વિકલ્પ નતું એટલે કદાચ જનતા, ભોળી પ્રજા કઈ ના કઈ જે હોય એને વોટ આપતી હશે. અને તમે હમણાં જોવો છો, એક મોટો મુદ્દો ચાલે છે, વોટ ચોરીનો મુદ્દો, એ તો ખુલાસો થયો ને, તો કેવી રીતે ચૂંટાઈને આયા આ લોકો સત્તામાં? પ્રજાએ વોટ નહીં આપેલા, પણ ખોટી રીતે વોટ બનાવીને એ લોકોએ વોટ લીધું છે. એ જાહેર છે, બધી ન્યૂઝ ચેનલોમાં, આખા ઇન્ડિયામાં, આખા દેશમાં ચાલે છે વોટ ચોરીનું.
અચ્છા, એટલે એ વાતને તમે પણ સમર્થન આપો છો? કોંગ્રેસ, રાહુલ ગાંધી અને ગુજરાતમાં અમિત ચાવડાએ જે વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો છે એને તમે પણ સમર્થન આપો છો?
સમર્થન, એ જે સાચી વાત છે એ સાચી વાત છે. એ ખુલાસો થયો એ તો વોટ ચોરી કોને કોના ટાઈમ પર થયું એ પણ, એનો પણ ખુલાસો કરવો જોઈએ ને. અને આમ આદમી પાર્ટી હવે એક વિકલ્પ છે. આટલા ટાઈમ કેમ ચૂપ રહી આ જે સરકાર છે, જે પણ કોંગ્રેસ વાળા કહે છે? આમ આદમી પાર્ટી એક વિકલ્પ છે. હવે લોકો એક વિકલ્પ શોધે છે, એટલે એ હવે એક નવો વિકલ્પ કરીને આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગે છે જનતા.
પણ બેન, વોટ ચોરીના જો આક્ષેપો સાચા જ હોય તો પછી હમણાં 2024 લોકસભાની ચૂંટણીમાં એ ગુજરાતમાંથી એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોર એ વિપક્ષના નેતા હોવા છતાં ચૂંટાઈને આવ્યા. એ વિસ્તારના આદિવાસી નેતા, તમે જેમની આપણે અત્યારે વાત કરી રહ્યા છે, chaitar vasava 2022માં એ વિધાનસભાની ચૂંટણીને જીતીને આવ્યા, તો ત્યાં કેમ વોટ ચોરી નહોતી કરવામાં આવી?
ના, ચૈતરભાઈ 50,000 મતથી હાર્યા છે. ચૈતરભાઈ મહેનત કરી, અમે બધાએ મહેનત કરી, પણ કંઈ ના કંઈ અમારું સંગઠન એટલું એ સમય મજબૂત નહોતું, વિસ્તાર મોટો હતો, અમારે પાસે કોઈ સગવડ નહીં. અમે ફક્ત આપની મહેનતથી અને લોકોના પ્રશ્નો સાંભળીને એમને રજૂઆત કરીને જ અમે આટલા વોટ આવ્યા છે. અને પહેલી વાર ચૈતરભાઈ સાંસદ લડ્યા અને આટલા વોટ લોકોએ દિલથી આપ્યા છે. અમે ખૂબ ખૂબ આભાર છે. અને અમે કોઈ પણ સામ દામ કે એમ કોઈ અમે કોઈ ષડયંત્ર રચ્યા અમને આવડતું નથી. અમે ફક્ત લોકોથી રજૂઆત કરીને એમના પ્રેમના વોટ અમે લીધા છે અને અમે જીત્યા છે. બધા પોતાના નસીબથી જીત્યા હશે.
આગામી દિવસોમાં જે હાયરિંગ છે એમાં એ ન્યાયપાલિકાનો વિષય છે, જે કોર્ટની અંદરથી જે પણ કાંઈ હુકમ કરવામાં આવશે, જવાબ આપવામાં આવશે, પણ હજી પણ chaitar vasava કદાચ જેલમાં બંધ રહેશે તો આગામી દિવસોમાં એ આમ આદમી પાર્ટીની શું તૈયારી એ વિસ્તારમાં?
ન્યાયતંત્ર ન્યાય કરશે, પણ સામેવાળા પક્ષથી કોઈ પણ ષડયંત્ર પાછું કરવામાં આવશે અને ગેરરીતિ એમાં વાપરવામાં આવશે, જેવી રીતે કારણ વગર તારીખ પર તારીખ અને હિયરિંગ ના થવા દે, તો આમ આદમી પાર્ટી ને જે આગેવાન છે, પ્રદેશના આગેવાનો છે, એમના આદેશનું અમે પાલન કરીશું. એ જે આદેશ આપશે અમે એ કાર્યક્રમો ચૈતરભાઈના સમર્થનમાં કરવા તૈયાર છે.
હા, બિલકુલ બેન, આભાર અમારી સાથે જોડાવા બદલ ને વાતચીત કરવા બદલ. તો ચૈતર વસાવાના મુદ્દે જે રીતના એ આમ આદમી પાર્ટી આક્રમક રીતે એ આદિવાસી વિસ્તાર હોય કે પછી એ ડેડિયાપાડા ભરૂચનો વિસ્તાર હોય, તે આક્રમક રીતે એ પ્રચાર કરી રહી છે. સાથે જ એ જે રીતના તેમને જેલમાં બંધ કરવામાં આવ્યા છે તેમનો વિરોધ પણ કરી રહી છે. એક બાજુ એવા આક્ષેપો થઈ રહ્યા છે કે chaitar vasava ઉપર એ આક્ષેપો હજી સાબિત નથી થયા, તેમ છતાંય એ કોર્ટ દ્વારા એ તારીખ પે તારીખ એટલે કે હાયરિંગ લંબાવવામાં આવે છે. એવા આક્ષેપો થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ કામ કરવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા અથવા એમને લાગતા વળગતા કોઈ હોય તો આટલી વખત શું જેલમાં રહેત? એ જવાબ તમે ને હું બધા જ જાણીએ છીએ. તેમ છતાંય હવે વિશ્વાસ તો ન્યાયપાલિકા ઉપર જ રાખવો પડે. એ કદાચ કોઈ પણ પક્ષના ધારાસભ્ય હોય કે કોઈ સામાન્ય વ્યક્તિ હોય, ન્યાયપાલિકા એ પોતાની રીતના એ કોઈ પણ કેસ હોય તેમની જવાબદારીપૂર્વક ન્યાય કરતી હોય છે. પણ હવે જોવાનું એ છે કે ચૈતર વસાવાના આગામી દિવસોમાં એ કોર્ટ દ્વારા એ જેમની જામીન અરજી છે તેમની જામીન અરજી મંજૂર કરવામાં આવે છે કે પછી હજી ચૈતર વસાવાનો જેલવાસ યથાવત રહે છે. આપણે જાણતા હોય તમે તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.